Shabdmitra યુટ્યુબ ચેનલ પર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું ભાવભીનું અને હાર્દિક સ્વાગત કરું છું. એક નવા પ્રશ્નના શુભારંભ સાથે મિત્રો આપણે બહુ મહત્વની આપણે અહીં વાત કરવાની છે અને જે આ પત્ર લેખનનો જે પ્રશ્ન જે છે, પત્ર લેખનના પ્રશ્નની અહીંયા આપણે ખૂબ મજાની આપણે વાત કરીશું. તો સૌથી પહેલા મારે એ વાત કરવી છે કે જ્યારે આપણે પત્ર લેખન લખતા હોઈએ ત્યારે આપણે કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખીએ છીએ, પત્રલેખન કયા પ્રકારનું છે, પ્રશ્ન કયા પ્રકારનો પૂછેલો છે અને જે પ્રશ્ન પૂછેલો હોય છે તેના અનુસંધાનમાં આપણે કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવી, એ દરેક બાબતની મિત્રો મારે ચર્ચા કરવી છે. આપ સૌ જાણો છો કે પત્રલેખનમાં વિનંતી પત્ર આવે, અભિનંદન પત્ર આવે, કોઈને માર્ગદર્શન આપનારો પત્ર આવે. આમ તો તેના મુખ્ય બે પ્રકારો છે, ઔપચારિક અને બિન ઔપચારિક, એમ મુખ્ય બે પ્રકારો છે, આપ સૌ જાણો છો. પણ એમાં આપણે કેટલાય પેટા પ્રકારની વાત કરીએ તો આ બધું આવી શકે, પણ તેની સવિશેષ ચર્ચા ન કરતા મારે એક ખૂબ જ મહત્વના પ્રશ્નની મારે ચર્ચા કરવી છે અને તે છે પત્રલેખન. આ પત્રલેખનમાં એક એવો પ્રશ્ન આપની સામે પીરસી રહ્યો છું કે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર તરફથી પ્રાકૃતિક ખેતી પર ખાસ ભાર મૂકવામાં આવેલો છે. તો એના અનુસંધાનમાં પ્રાકૃતિક ખેતીની માહિતી આપતો, જાણકારી આપતો એક પત્ર, એની ચર્ચા કરીએ. અહીંયા જે પત્રલેખન આપેલું છે એ પત્રલેખન તમારે ચર્ચાપત્રમાં પણ તમે લખી શકો, અહેવાલ લેખનમાં પણ લખી શકો. પ્રશ્ન જેમ બદલાય એમ તેનું માળખું બદલાતું હોય છે, એટલું તમે ધ્યાનમાં રાખજો. આપ સૌ સારી રીતે વિદિત છો કે આપણા ગુજરાતના ગવર્નર સાહેબ જે છે દેવવ્રત આચાર્ય સાહેબ, એમણે પણ ઘણીવાર પ્રાકૃતિક ખેતી પર બહુ જ ભાર મૂકેલો છે. તો મને એવું થયું કે આ પ્રશ્ન ખૂબ જ રસપ્રદ પ્રશ્ન છે, તો આ પ્રશ્નને આપણે પત્રલેખનમાં પીરસીએ તો જેના કારણે વિદ્યાર્થીઓને આવનારી કોઈ પણ પરીક્ષા હોય તો આ પ્રશ્ન તેમને ઉત્તર લખવામાં એક મદદરૂપ બની શકે. એક એવા પ્રયોજનથી મિત્રો આપની સામે આ પત્રલેખન પીરસી રહ્યો છું. તો આપ સૌનું પુનઃ હાર્દિક સ્વાગત કરું છું Shabdmitra યુટ્યુબ ચેનલ પર. આ ચેનલને લાઇક્સ કરજો, આપનો પ્રતિભાવ જણાવજો અને આપના જે પ્રિય મિત્રો હોય ત્યાં સુધી તેને શેર કરજો એવી નમ્ર વિનંતી સાથે તો પ્રશ્નમાં આપ સૌનું હાર્દિક સ્વાગત. તો પ્રશ્ન આપણે જોઈએ તો પ્રશ્નની અંદર આ મારે પત્રલેખન વિશેની માહિતી આપવી છે. તો પત્રલેખનમાં પ્રશ્ન આ રીતે છે.
પ્રશ્નને કોઈ પણ તમે ઉત્તર લખો છો ત્યારે પ્રશ્નને ખૂબ સારી રીતે તેને સમજવાનો પ્રયાસ કરો. હું વારંવાર કહેતો હોઉં છું, કારણ કે ઘણીવાર પરીક્ષા ખંડમાં આપણે બેઠા હોઈએ ત્યારે માનસિક દબાણ હોય, માનસિક દબાવ હોય, તો એના કારણે સમય મર્યાદામાં રહીને જ્યારે લખવાનું હોય ત્યારે ખૂબ ઉતાવળથી પ્રશ્નમાં પૂછેલું શું હોય અને એના બદલે આપણે ઉત્તર શું લખતા હોઈએ છીએ, આવી ગંભીર સમસ્યાઓ સર્જાતી હોય છે. પ્રશ્નને વાંચું છું. સરકાર તરફથી પ્રાકૃતિક ખેતી પર, પ્રાકૃતિક ખેતી પર સરકાર તરફથી પ્રાકૃતિક ખેતી પર સવિશેષ, સવિશેષ એટલે ખૂબ જ મહત્વનું, વધારે પડતું ધ્યાન આપવામાં આવી રહ્યું છે. તમે અ બ ક ગામમાં ગ્રામ સેવક તરીકે ફરજ બજાવી રહ્યા છો. તમારું પોસ્ટિંગ અબક ગામમાં છે. અબક ગામમાં તમે ગ્રામ સેવક તરીકે છો. આપ સૌ જાણો છો ગ્રામ સેવકની શું ભૂમિકા હોય છે. બજાવી રહ્યા છો. ગ્રામ સેવક તરીકે પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાવતો પત્ર, ગ્રામ સેવક તરીકે પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાવતો પત્ર તમારા મિત્ર છે, નામ આપેલું છે ક ખ ગ, ખેડૂત મિત્રને ઉદ્દેશીને લખો, જેથી તમારો મિત્ર ક ખ ગ એ પ્રાકૃતિક ખેતી તરફ વળે. આટલું તમને ખ્યાલ પડી ગયો. અ બ ક ગામમાં તમે ગ્રામ સેવક છો, એ જ ગામમાં તમારો મિત્ર છે જેનું નામ છે ક ખ ગ, એને તમારે પત્ર લખવાનો છે. પત્રમાં મુખ્ય ભાર, મુખ્ય બાબત તમારે પ્રાકૃતિક ખેતી પર ફોકસ પાડવાનો છે અને એ પ્રમાણે આપણે ત્યાં પત્ર લખવાનો છે. આ જ પ્રશ્ન જુદી રીતે પૂછાય એમ લખવામાં આવે, આ બધું એમને એમ રવા દઈએ અને આ રીતે લખીએ કે ગ્રામ સેવક તરીકે પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાવતો પત્ર અ બ ક ગામના તમામ ખેડૂત મિત્રોને ઉદ્દેશીને લખો, તો પણ આ જ લખાય. એટલે પ્રશ્નમાં વાક્ય રચનામાં ક્યાંક ફેરફાર કરવામાં આવે, પણ જે પત્રલેખનનું જે અંદરનો જે સારાંશ જે છે એ તો યથાવત રહેશે, એમાં કોઈ ફેરફાર કરી શકતા નથી. હવે આપણે પત્રલેખન લખીએ તો આપ ખૂબ સારી રીતે જાણો છો કે જમણી બાજુ જે પત્ર લેખક હોય એનું સરનામું આવે.
અહીંયા અબક ગામનું નામ આપેલું છે એટલે હું અબક નહીં લખું. ક ખ ગ મિત્રનું નામ આપેલું છે એટલે એ નહીં લખું. હું અહીંયા મારું નામ લખીશ તબક. પ્રશ્ન પેપરની અંદર કોઈનું નામ તમને આપેલું હોય તો તમે એ નામનો ઉલ્લેખ અવશ્ય કરો. નથી આપ્યું તો આપણે એક માનસિક અને કાલ્પનિક આ બંનેના સમન્વયથી આપણને જે પસંદ પડે એ નામ તમારે ત્યાં લખવાનું રહેશે. તો મેં એ લખેલું છે તબક. આ મારો હોદ્દો છે ગ્રામ સેવક, સરનામું 1, અબક ગામ અને તારીખ. જે દિવસે તમે પ્રશ્ન પેપર લખી રહ્યા છો એ દિવસની તમારે તારીખ લખવી પડે. માનો કે આજે તારીખ 18 થઈ તો એમ લખી શકીશ કે તારીખ 18, પછી જે મંથ હોય એ લખી શકે. અહીંયા તારીખ આ પ્રમાણે તમે તારીખ લખજો, તારીખ 18/9/2025, આ રીતે તારીખ. પછી કોઈ પૂર્ણ વિરામ પૂર્ણ વિરામ મૂકવાનું આવતું હોતું નથી. એટલે તમે એક આ બાબતને મિત્રો ધ્યાનમાં રાખજો, તારીખ લખતી વખતે આમાં ભૂલ ન થાય એનો આપણે ત્યાં સંનિષ્ઠ પ્રયાસ કરવાનો રહેશે. હવે તારીખ લખ્યા પછી તમે પત્ર લખી રહ્યા છો તમારા ખેડૂત મિત્રને, એટલે મિત્રો પ્રતિ એવો શબ્દ ના આવે. પ્રતિ શબ્દ ક્યારે આવે કે કોઈનું પદ, પદાધિકારી કોઈ વ્યક્તિ હોય તો અહીંયા તમે પ્રતિ મેનેજર સાહેબ શ્રી, શિક્ષક શ્રી, આચાર્ય શ્રી, અધિકારી જે હોય એના અનુસંધાનમાં ત્યાં આવે. અહીંયા કોઈ પ્રતિ એવું વાપરવામાં આવતું હોતું નથી. માત્ર ને માત્ર આપણે સંબોધન કરીશું પ્રિય ખેડૂત મિત્ર. આ તમારો મિત્ર છે, પ્રિય ખેડૂત મિત્ર. અથવા તમે એમ પણ લખી શકો ક ખ ગ ગ, નામ છે ને ક ખ ગ, પ્રિય ક ખ ગ મિત્ર. આ સંબોધન થયું, એ આપની પર આધારિત રાખે છે. હવે આ જ પ્રશ્ન તમે ગામવાસીઓને લખી રહ્યા છો તો માત્ર તમારે આટલા શબ્દને ઉડાડી દેવાનો ખેડૂત મિત્રને. એના બદલે આપણે શું લખવાનું રહેશે? પ્રિય ગ્રામવાસીઓ, પ્રિય ગ્રામજનો, વહાલા ગામજનો, ગ્રામ અને ગામજનો. આ રીતે તમે સંબોધન તમે ત્યાં આગળ કરી શકો. પણ અહીંયા જે પ્રશ્ન પૂછેલો છે એમાં તમારે મિત્રને લખવાનો છે, માટે મેં સંબોધન આ રીતે કર્યું છે, પ્રિય ખેડૂત મિત્ર, પછી કોમા આવે. કોઈને સંબોધન કરવાનું હોય પછી તમારે જે વિરામ ચિહ્ન મૂકવાનું હોય એ વિરામ ચિહ્નમાં કોમા આવે. પ્રિય ખેડૂત મિત્ર, ક ખ ગ નામ પણ તમે લખી શકો, તો પ્રિય મિત્ર પણ તમે લખી શકો. ખેડૂત નથી લખવું તો પ્રિય મિત્ર પણ લખી શકાય, પ્રિય ક ખ ગ મિત્ર એમ પણ લખી શકાય. એટલે સંબોધન આ પ્રમાણે કરી શકાય. પ્રતિ એવો શબ્દ અહીં આવતો હોતો નથી. પ્રિય ખેડૂત મિત્ર, કેમ છો? મજામાં હશો જ. મિત્ર છે એટલે આપણે માનવાચકનો ઉપયોગ તમે કરી શકો તો સારું રહેશે. કેમ છો? મજામાં હશો જ. ત્રણ ટપકા અને વિરામ ચિહ્ન, આ એક પ્રકારનું વિરામ ચિહ્ન છે. મજામાં હશો જ.
કારણ, આ પહેલો મુદ્દો મારો પ્રસ્તાવનાનો છે. પ્રસ્તાવના. કારણ, આ વખતે વર્ષા રાણીનું આગમન ખૂબ જ સારું છે, એટલે વરસાદ ખૂબ સારો પડ્યો છે એમ. તેથી ખરીફ પાક, ચોમાસામાં જે પાક તૈયાર થતો હોય એને ખરીફ પાક કહેવામાં આવે. તેથી ખરીફ પાક પણ સારો થવાનો જ, ખરું ને? આ ઉદ્ગાર ચિહ્ન બતાવવા માટે, આશ્ચર્ય ભાવ બતાવવાને માટે, ખરું ને? જગતના તાત માટે, જગતના પિતા, ખેડૂતોને જગતનો પિતા કહેવાય, અન્નદાતા પણ કહી શકાય. જગતના તાત માટે આ આનંદદાયક સમાચાર કહેવાય. વરસાદ સારો પડે તો ખેડૂતોને કોઈ પણ જાતના વધારાના ખર્ચા સિવાય એ મબલક પાકનું ઉત્પાદન મેળવી શકતા હોય છે. આનંદદાયક સમાચાર કહેવાય. ખેડૂત ભાઈઓને કુદરતી ભેટ મળે તેનાથી વિશેષ ખુશી શી હોઈ શકે? ઉપરથી જે વરસે છે ખેડૂતો માટે તો મિત્રો કાચું સોનું કહેવાય. માટે આ પંક્તિનો ઉપયોગ કર્યો છે. ખેડૂત ભાઈઓને કુદરતી ભેટ મળે તેનાથી વિશેષ ખુશી શી હોઈ શકે? પછી ઉદ્ગાર ચિહ્ન આવે. પણ આ સાથે સાથે મારે તમને પ્રાકૃતિક ખેતીના, હવે જો મારે જે પ્રશ્નની ચર્ચા કરવાની છે એ મુદ્દો આગળ આવી ગયો. મારે તમને પ્રાકૃતિક ખેતીના બેવડા એટલે ડબલ ખુશીના સમાચાર આપવાના છે. આ તો તમને ફાયદો થયો, પણ એની સાથે સાથે પ્રાકૃતિક ખેતી કરવાથી તમને કેવા ફાયદા થશે એ બાબત પણ મારે તમને કહેવાની છે. બેવડા ખુશીના સમાચાર આપવાના છે, જેથી તમે, આ ય નિપાત છે એટલે કે પણ, જેથી તમે બીજાને આ અંગેની યોગ્ય માહિતી આપી શકો. જો તમે પ્રાકૃતિક ખેતી વિશેનું મહત્વ સમજશો તો તમારા જે મિત્રો હશે એને પણ તમે આ અંગેની માહિતી આપી શકશો. આ પહેલો મુદ્દો પ્રસ્તાવનાનો થયો, ધ્યાનમાં રાખજો. અહીંયા પત્ર લેખક જેને ઉદ્દેશીને લખવાનું છે તેનું સંબોધન આવે. પહેલો મુદ્દો પ્રસ્તાવનાનો છે. આ રીતે તમે પ્રારંભ કરી શકો. હવે ત્યાર પછી બીજો ભાગ મધ્ય ભાગ આવશે. મારે મધ્ય ભાગમાં શું લખવાનું? પ્રાકૃતિક ખેતી અંગેની જાણકારી આપવાની છે. એ સંક્ષેપમાં જે મહત્વની બાબત હોય એ મહત્વની બાબતને ધ્યાનમાં લઈ અને મારે તેની જાણકારી આપવાની છે. બીજો ફકરો છે મધ્ય ભાગ. અને હું હંમેશા કહેતો જ હોઉં છું કે મધ્ય ભાગ જે પ્રશ્નનો તમે ઉત્તર લખી રહ્યા છો તેનું હૃદય કહેવાતું હોય છે. એટલે આપણે એને વ્યવસ્થિત રીતે યોગ્ય વાક્ય રચના સાથે, યોગ્ય જોડણી સાથે અને યોગ્ય શુદ્ધિકરણ સાથે લખવાનો આપણે સંનિષ્ઠ પ્રયાસ કરવો જોઈએ. તો બીજો મુદ્દો છે, પેરેગ્રાફ પાડીને આપણે લખીશું મિત્ર કોમા, તમે રાસાયણિક ખાતર તથા જૂની પુરાણી પદ્ધતિથી ખેતી કરો છો. આજકાલ રાસાયણિક ખાતરનો બહુ જ ઉપયોગ થાય છે, જેના કારણે વિવિધ પ્રકારની બીમારીઓનો આપણે સામનો કરવો પડે છે. અને જૂની પુરાણી પદ્ધતિ હજુ પણ કેટલાય ગામડા એવા છે, હજુ કેટલી જગ્યા એવી છે કે જ્યાં આધુનિક સાધનોનો ખેતીમાં ઉપયોગ કરવામાં આવતો નથી. એટલે આ વિચારસરણી પ્રમાણે તમે તેમાં લખી શકો. મિત્ર, તમે રાસાયણિક ખાતર તથા જૂની પુરાણી પદ્ધતિથી ખેતી કરો છો, તેના કરતા પ્રાકૃતિક ખેતી અપનાવો તો કેવું સારું? આશ્ચર્ય, તો કેવું સારું? એટલે જે મુખ્ય વાદ્ય છે ત્યાંનો શુભારંભ કર્યો. પ્રાકૃતિક ખેતી સોનામાં સુગંધ ભેળવશે. આ રૂઢિપ્રયોગ થયો, સોનામાં સુગંધ ભેળવશે એટલે કે ખૂબ વધારે તમને ફાયદો કરશે. આજકાલ તો પ્રાકૃતિક ખેતીની બહુ જ ડિમાન્ડ છે, ઓર્ગેનિક ખેતી બહુ જ ડિમાન્ડ છે. એટલે આ પણ લખી શકાય કે પ્રાકૃતિક ખેતી સોનામાં સુગંધ ભેળવશે. જો કે તમે ખેતી કામમાં વિશેષ જ્ઞાન ધરાવો છો છતાંય, એટલે જે ખેડૂત પહેલેથી ખેતી કરતા હોય ને તો ધ્યાન હોય જ, કયું બી રોપવાથી, કયું ખાતર વાપરવાથી, કઈ જંતુનાશક દવાનો ઉપયોગ કરવાથી આપણે પાક મેળવી શકાતો હોય, એ ખ્યાલ હોય છે. એટલે આ પંક્તિ આપણે ગ્રામ સેવક તરીકે નોકરી મળી છે ને આપણે એનો મતલબ એવો નથી કે આપણે બધું જાણકારી મેળવીએ છીએ, પણ સરકારની જે નીતિ જે છે, પોલિસી જે છે એ ગામડાના લોકો સુધી પહોંચતી થાય તેની માહિતી મેળવવાનું આ મહત્વનું કામ છે ગ્રામ સેવકનું. માટે આ પંક્તિનો ઉલ્લેખ કરેલો છે. તમે ખેતીકામમાં વિશેષ જ્ઞાન ધરાવો છો છતાંય સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. સરકારે ઘણી બધી યોજનાઓ આને અનુસંધાનમાં બહાર પાડી છે. પ્રાકૃતિક ખેતી કરવાથી જમીન, માણસો, પર્યાવરણ આ બધાને કયા પ્રકારના ફાયદા થાય છે એ પણ આપણે લખવું હોય તો નોંધી શકીએ. છતાંય સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હોવાથી આ અંગે યોગ્ય જાણકારી આપવી મારું કર્તવ્ય છે. ગ્રામ સેવકનું કર્તવ્ય છે, જે સરકારની વિવિધ પોલિસી હોય લોકો સુધી પહોંચતી થાય, લોકો તેને અપનાવે અને વધારે જેને કહેવાય કે ફાયદા મેળવી શકે, એ ગ્રામ સેવકનો બહુ મહત્વનો ભાગ છે. એ મારું કર્તવ્ય છે, એટલે કે મારું કર્તવ્યનો અર્થ બને ફરજ છે. ખેતીના ઘણા ફાયદા છે. પ્રાકૃતિક ખેતીના ઘણા ફાયદા છે. એ ફાયદા કયા કયા છે આપણે સંક્ષેપમાં લખી શકાય, જેમ કે ભૂમિની ભેજ ક્ષમતા, એટલે ધરતી જે છે એ ભેજને ખૂબ વધારે પ્રમાણમાં ધારણ કરી શકે છે. ભેજ વધારે હોય તો ઓછા પાણીની જરૂર પડતી હોય. ભેજ ક્ષમતા, ફળદ્રુપતા, રાસાયણિક ખાતર આ બધાનો ઉપયોગ કરવામાં આવે તો જમીનની જે ફળદ્રુપતા જે છે એ લાંબી ગાળે નાશ પામતી હોય છે અને ક્યારેક જમીન બિન ઉપજાઉ પણ બની જતી હોય છે. પ્રાકૃતિક ખેતીમાં એવું નથી, એના ફાયદા છે, જેમ કે ભૂમિની ભેજ ક્ષમતા, ફળદ્રુપતા અને ઉત્પાદનમાં વધારો થાય છે. દેશી ગાય આધારિત, આપણે જે દેશી ગાય જે છે એ દેશી ગાય આધારિત એનું છાણ અને તેનું મૂત્ર આ વિવિધ રીતે ઉપયોગમાં આવે છે. તમે એને લગતો લેખ વાંચો ત્યારે ખ્યાલ પડે આપણને. ઘણા મિત્રો ખેતી કરતા હશે અને જમીન હશે તો પ્રાકૃતિક ખેતીમાં મહેનત પહોંચે પણ એ એની સામે સારું વળતર પણ આપી શકતી હોય છે. તો આ મુદ્દો આપણે લખ્યો છે, દેશી ગાય આધારિત ખેતી કરવાથી તેના ગોબર ગૌમૂત્રથી 30 એકર જમીનમાં ખેતી થઈ શકે છે. કેટલું વધારે આનો ફાયદો કહેવાય, 30 એકર જમીનમાં ખેતી થઈ શકે છે. જેમાં નહિવત, નહિવત એટલે ઓછું, જેમાં નહિવત ઉત્પાદન ખર્ચ, જ્યારે રાસાયણિક ખાતરમાં ને બધામાં કેટલો બધો ખર્ચો હોય છે, પાણી પણ એટલું જોઈએ, જંતુનાશક દવા પણ એટલી જોઈએ, અને જો પાકને અનુકૂળ વાતાવરણ ન મળે તો બિચારા ખેડૂતની જે મહેનત છે એ પણ પાણીમાં જતી રહેતી હોય છે. એટલે આમાં ઉત્પાદન ખર્ચ પણ ઓછું થતું હોય છે. રસાયણ મુક્ત ઉત્પાદન, કોઈ પણ પ્રકારનું કેમિકલ નહીં, વધારે ભાવ મળે, હવે તો એની ડિમાન્ડ વધવા માંડી છે, વધારે ભાવ, પાણી અને વીજળીની બચત, પાણી ઓછું હોય તો પણ ચાલે, વીજળીની બચત, વીજળીની બચત એટલે કારણ કે પાણી જો પ્રાકૃતિક ખેતી કરવામાં આવે તો પાણી ઓછું જોઈએ, પાણી ઓછું જોઈએ તો મોટર એટલે કે બોરનો ઉપયોગ ઓછો કરવો પડે, વીજળી ત્યાં વધારે વપરાશ થવાનો નથી. એટલે આ રીતે આપણે વાક્યને લખેલું છે કે પાણી અને વીજળીની બચત, મિત્ર કીટક અને મધમાખીનું રક્ષણ. અળસિયા એ ખેડૂતનો મિત્ર છે, તો ખેડૂતના મિત્ર ઘણા બધા છે. સાપને પણ ખેડૂતનો મિત્ર કહેવામાં આવે છે, અળસિયાને પણ ખેડૂતનો મિત્ર કહેવામાં આવે છે. તો એ જે કીટક જે છે જમીનની ફળદ્રુપતાને વધારે છે, એને પણ રક્ષણ મળે. રાસાયણિક ખાતર નાખવાથી, જંતુનાશક દવા નાખવાથી એ બધાનો નાશ થાય છે કે પરિણામે જમીનની જે ફળદ્રુપતા વધવી જોઈએ એ રહેતી નથી અને જમીનને નુકસાન થતું હોય છે. પાણી અને વીજળીની બચત, મિત્ર કીટક અને મધમાખીનું રક્ષણ જેવા ઘણા ફાયદા જોવા મળે છે. મધમાખી, પતંગિયા આવા જે કીટકો જે છે એ પણ મિત્રો પાકના ઉત્પાદન વધારવામાં એ ખૂબ જ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ઉપયોગકારક હોય છે. ફાયદા જોવા માટે મળે છે. આ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા ગવર્મેન્ટે પણ ઘણી બધી પોલિસી મૂકેલી છે.
આ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી વિવિધ યોજનાનો લાભ તો મળશે જ, ઉદ્ગાર ચિહ્ન, લાભ તો મળશે જ, જ ભારવાચક નિપાત છે, લાભ તો મળશે જ. આ ખેતીના 5 આધાર સ્તંભો પણ, આજે પ્રાકૃતિક ખેતી જે છે એમાં 5 આધાર સ્તંભો બતાવેલા છે. 5 આધાર સ્તંભનો પણ ચુસ્ત અમલ કરવાથી તમે વધારે ઉત્પાદન મેળવી શકશો. 5 આધાર સ્તંભો કયા છે એનું આપણે વિવરણ કરવાની જરૂર નથી, માટે આપણે જો તેનું વિવરણ કરતો બિનજરૂરી આપણને લાગે એ બાબત આપણે ટૂંકમાં લઈ લીધી, એટલે પછી એના બદલે લીટી જે પંક્તિ જે છે, જે વાક્ય જે છે, તો તરત જ બદલાઈએ. કેવું બદલાઈએ? આ ખેતીના 5 આધાર સ્તંભનો પણ ચુસ્ત અમલ કરવાથી તમે વધારે ઉત્પાદન મેળવી શકશો, જે અંગેની માહિતી રૂબરૂ મળે સમજાવીશ. એટલે તમે તેનું વિવરણ કરવાની જરૂર હોતી નથી. જે અંગેની માહિતી પ્રત્યક્ષ મળશો ત્યારે સમજાવીશ. આજના સમયમાં પ્રાકૃતિક ખેતી દ્વારા ઉત્પાદન થયેલ ખેત ઉત્પાદનની ખૂબ જ માંગ હોવાથી, ખૂબ જ વધારે માંગ હોવાથી વેચાણ પણ ખૂબ જ ઝડપથી થાય છે. આ ઘણી બધી જગ્યાએ આપણને જોવા માટે મળે પ્રાકૃતિક ખેતીનું ઉત્પાદન છે તો વર્ગ જે છે એને એક વર્ગ એને ફટાફટ ખરીદી લેતો હોય છે. રાસાયણિક ખાતરોથી ઉત્પાદન વધારે મેળવી શકાય, પણ તેના કારણે કેટલું બધું નુકસાન થતું હોય છે. વ્યક્તિનું તો નુકસાન થાય છે, આજે જુદા જુદા જે રોગ નો ભોગ માણસ બને છે એનું કારણ છે. જમીનની ફળદ્રુપતાને ટકાવી રાખવા માટે જે કીટકો બીટકો જે છે એને પણ નુકસાન થતું હોય છે. આ બધી સમસ્યાઓ સર્જાય છે. જે અંગેની માહિતી રૂબરૂ મળે સમજાવીશ. આજના સમયમાં પ્રાકૃતિક ખેતી દ્વારા ઉત્પાદન થયેલ ખેત ઉત્પાદનની ખૂબ જ માંગ હોવાથી વેચાણ પણ ખૂબ જ ઝડપથી થાય છે. આ પ્રકારની ખેતી કરવાથી પર્યાવરણ રક્ષણ સાથે, એટલે આપણે પર્યાવરણનું રક્ષણ કરીએ છીએ, જમીનનું, કીટકોનું, પાણીનું, આજુબાજુનું વાતાવરણનું એ રક્ષણ તો કરીએ છીએ, રક્ષણની સાથે સાથે સમાજને વિવિધ રોગોથી બચાવવાનું પુણ્ય પણ તમને મળશે. એટલે માણસને જુદા જુદા રોગ જે થાય છે એ રોગ નહીં થાય, પરોક્ષ રીતે એનું પુણ્ય કમાવાનો લાભ પણ તમને મળશે. એટલે ઘેર બેઠા જ ગંગા. પછી ગંગામાં સ્નાન કરવા માટે આપણે ત્યાં ગંગા નદીએ જવાની જરૂર નથી. પરોક્ષ રીતે આ પુણ્ય કરવાથી પણ તમને લાભ મળશે. એટલે કે ઘરે બેઠા તમે પવિત્ર બની શકશો, પ્રાયશ્ચિત તમે કરી શકશો, પુણ્ય કમાઈ શકશો. માટે આ છે ઉદાહરણ, ઘેર બેઠા જ ગંગા. આપણે એ પવિત્ર થવાને માટે કે પાપને ધોવાને માટે ત્યાં ગંગા નદીની જવાની જરૂર નહીં પડે. જો આ રીતે તમે કરશો તો સમાજને પણ ફાયદો થશે અને પર્યાવરણનું પણ રક્ષણ થશે. માટે આપણે લખ્યું એટલે ઘેર બેઠા જ ગંગા. આ બીજો ભાગ થયો.
આમાં જેટલા શબ્દોની મર્યાદા હોય, 100 શબ્દોમાં લખવાનું, 150 શબ્દોમાં લખવાનું હોય, એ પ્રમાણે તમે તેમાં પ્લસ માઇનસ કરી શકો છો. હવે અંતિમ ભાગ આવશે જે સમાપન. સમાપનમાં જેવો પ્રશ્ન એ પ્રમાણે ઉત્તરમાં તમારે સમાપન લખવાનું આવે. કોઈ પ્રશ્નમાં સલાહ સૂચન તે પ્રમાણે કરવું પડે. કોઈની અંદર તમારે કોઈ ચેતવણી આપવાની હોય તો એ રીતે તમે કરી શકતા, અભિનંદન હોય તો એ રીતે તમે કરી શકતા. એટલે જુદો જુદો પ્રશ્ન હોય એના અનુસંધાનમાં સમાપન પણ બદલાતું હોય છે. અહીંયા આપણે મિત્રને પ્રાકૃતિક ખેતી માટેની જે માહિતી સમજૂતી આપવાની છે એના વિશેનું છે. તો સમાપનમાં શું લખીશ? મિત્ર કોમા મારા દૂરંદેશી એટલે દીર્ઘદૃષ્ટા, ભવિષ્યના વિચારો, દૂરંદેશી વિચારોને કારણે પ્રાકૃતિક ખેતી તરફ વળવાનું સોનેરી સૂચન હું આપને કરી રહ્યો છું. નજીકના સમયમાં પ્રાકૃતિક ખેતીના ઘણા જ ફાયદા થશે. ખેડૂતો લખપતિ નહીં પણ કરોડપતિ બનશે. જમીન વેચીને એને આ ઉત્પાદનની વાત છે, લખપતિ નહીં પણ કરોડપતિ બનશે અને સમાજને વિવિધ રોગોમાંથી બચાવીને પુણ્ય તો કમાશે. એ આપણે પંક્તિમાં લખી એટલે તો ઘેર બેઠે જ ગંગા. તો આ અંતિમ પેરેગ્રાફની અંદર લખ્યું કે ભાઈ આ નજીકના સમયની અંદર છે ને જે ખેડૂત મિત્ર પ્રાકૃતિક ખેતી અપનાવશે એને ખૂબ જ ફાયદા થશે એવું તમે ત્યાં આગળ લખી શકો. મિત્ર, મારા દૂરંદેશી વિચારોને કારણે પ્રાકૃતિક ખેતી તરફ વળવાનું સોનેરી સૂચન આપને કરી રહ્યો છું. આ વિશે અધિક જાણકારી પ્રાપ્ત કરવા તમે મારો પ્રત્યક્ષ સંપર્ક કરી શકો છો. તમારા પરિવારના સભ્યોને પણ આ અંગે જાણ કરજો. આ સાથે પ્રાકૃતિક ખેતી વિશેષાંક આ રાજ્ય સરકાર તરફથી અંક પ્રગટ થાય છે. પ્રાકૃતિક ખેતી વિશેષાંક પણ આ જે અંક જે છે એનો એક વિશેષ અંક છે, મોકલી રહ્યો છું, જે આપને અધિક જાણકારી આપશે. આ અંગે આપના કર્મ વિભક્તિ છે અને આપણા તમે લખો તો કર્તા વિભક્તિ થઈ ગઈ. આપના વિચારો હકારાત્મક રહે એવી શુભેચ્છા સાથે વિરામ લઉં છું. થઈ ગયું સમાપન. પછી લાંબી બીજી આડીવડી ત્યાં ચર્ચા કરવાની જરૂર હોતી નથી. આભાર સહ, આભાર સહ ને ત્યાં પણ લખી શકો, અહીંયા મધ્યમાં પણ તમે લખી શકો, જ્યાં તમને અનુકૂળ પડે ત્યાં લખી શકાતું હોય છે. પણ જ્યારે પ્રશ્નનો ઉત્તર તમે એક્ઝામમાં લખી રહ્યા છો તો લક્ષ્મણ રેખા ઓળંગીને લખવાનું નહીં. જે ચારે બાજુ લક્ષ્મણ રેખા બાંધેલી હોય છે એની મર્યાદામાં જ આપણે ત્યાં લખવાનું હોય છે. આભાર સહ પછી ત્રણ ટપકા, ત્રણ ટપકા એ પ્રકારનું વિરામ ચિહ્ન છે. અહીંયા મારે આ અંક મોકલવાનો છે એટલે બીડાન લખીશ. બીડાન કયો અંક છે? પ્રાકૃતિક ખેતી વિશેષાંક.
એટલે મિત્ર વાંચે અને એના વિશે સમજૂતી મેળવે અને એને રસ જાગે તો એનો સંપર્ક કરે અને પ્રાકૃતિક ખેતીમાં તેજીના ઘોડા દોડે. અહીંયા આપણું લિખિતન આવશે. એ લી લખવાની જરૂર નથી, તમે લખો કે ના લખો બહુ ફેર પડતો નથી. અમે લખ્યું લી લિખિતન. આપનો વિશ્વાસ, આ તો જરૂરી છે, આપનો વિશ્વાસ. હવે ગ્રામ સેવક એના મિત્રને લખે છે એટલે તમે એ પણ લખી શકો, એ તારો પ્રિય મિત્ર એમ પણ લખી શકાય, કારણ કે મિત્ર મિત્રની વાત છે, એમ પણ તમે લખી શકો. અને ગ્રામ સેવક તરીકે તમે ગામડાના, મતલબ કે ગામવાસીઓ જે છે, ગ્રામવાસીઓ જે છે, ગ્રામજનો જે છે, એ લોકોને તમે લખવા માટે માંગો છો તો એમાં એ જ તારો પ્રિય મિત્ર એમ ના આવે, તો એમાં આ રીતે લખવું પડે આપનો વિશ્વાસુ. પણ છતાંય એક મિત્ર બીજા મિત્રને લખે છે, એટલે કારણ કે ગ્રામ સેવકના હોદ્દા પરથી લખે છે માટે મેં આ લિખિતમાં લખેલું છે આપનો વિશ્વાસુ, કારણ કે એ એના હોદ્દા પર છે અને એના મિત્રને સમજાવી રહ્યો છે, એટલા માટે આનું મેં લિખિતમાં આપનો વિશ્વાસુ લખેલું છે. આપનો વિશ્વાસુ કોમા, જે નામ હતું તબક, એની પદવી કઈ હતી ગ્રામ સેવક, અને કયા ગામના હતા અબક ગામના. આ પ્રમાણે મિત્રો આ પત્ર લેખન જે છે આ અંગેની માહિતી આપતો, જાણકારી આપતો, કોઈ પણ પ્રશ્ન પૂછે તો એને લગતી માહિતી આપણી પાસે યોગ્ય હોવી જોઈએ. હા, કોઈ કાલ્પનિક પત્ર હોય તો તમને જે વિચારો મગજમાંથી જે પ્રદર્શિત થતા હોય એ તમે લખી શકો, અલગ બાબત છે. પણ સરકારની કોઈ યોજના વિશેની માહિતી તમારા મિત્ર સુધી, ગ્રામજનો સુધી, શહેરીજનો સુધી તમારે મોકલવાનું હોય, તમારા ભાઈ બહેન કે કોઈ વર્ગ સુધી, તો એની જાણકારી આપણી પાસે યથાર્થ હોવી જરૂરી છે. તો અને તો જ એમાં જે પ્રશ્નનો ઉત્તર લખેલો છે તેના અનુસંધાનમાં આપણને ગુણ મળી શકતા હોય છે. તો આ પ્રમાણે મિત્રો પત્ર કઈ રીતે લખી શકાય, કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવી, એ પ્રાકૃતિક ખેતી અંગેના પત્રને આપણે સમજૂતી તમને આપી. તો મિત્રો અહીંયા આજે પ્રશ્ન જે છે પ્રાકૃતિક ખેતી અંગેની માહિતી આપનારો એને આપણે પૂર્ણ કરીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.